હમ કેમ છો મિત્રો? અને હું એ આશા રાખી શકું ને કે મારા બધા જ મિત્રો મજામાં હશે અને મસ્ત હશે. તો મિત્રો, આજે શું કહું તમને, બોલો, કહું કંઈ? કહું ચલો. તો જેટલા બી મિત્રો છે મારી યુટ્યુબમાં વીડિયો જોવે છે, મારા યુટ્યુબના સબસ્ક્રાઈબર્સ છે, મારી ફેમિલી છે, બધા મને દિલથી ચાહે છે. ચાર હજાર છે જેટલા બી મિત્રો છે, એ બધા જ મિત્રોનું હું મારી ચેનલમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, મારા મિત્રો છે, મને જોવે છે, શાંતિથી સાંભળે છે અને હું જે બી કંઈ કહું છું એમને યોગ્ય લાગે તો જોવે છે. તો મિત્રો, આજે આપણે એ વાત કરીએ કે ખરેખર આપણે જીવનમાં આગળ વધવા માટે કંઈક કરવું જોઈએ, કરવું જોઈએ તો શું કરવું જોઈએ, કઈ લાઈન પકડવું જોઈએ, મેં શું કામ આ યુટ્યુબ પર ધ્યાન દીધું હશે? હે, હું નોકરી કરું છું, કોન્સ્ટેબલમાં નોકરી કરું છું, નો ડાઉટ. તો બી મેં કેમ એ પકડ્યું હશે કે ચલો આ યુટ્યુબ બી ચલાવું, થોડો ઘણો ટાઈમ મળે તો યુટ્યુબ પાછળ આપું, એવું મારા મનમાં વિચાર કેમ આવ્યો હશે? એવો મારા મનમાં વિચાર કેમ આવ્યો? સોરી, ઓ મને ખબર હશે તો જ આવ્યો હશે ને. તમે જોતા હશો ને વીડિયો, યુટ્યુબ પર જોવો છો વીડિયો? જોવો છો ને? કોઈ ભણાવે છે, ગણાવે છે, ડાન્સ કરાવે છે, એ બધું જ જોવો છો તમે. મતલબ તમને ખબર તો છે કે ફ્રીમાં વીડિયો દેખવા મળે છે, પણ તમને એ ખબર નહોતી નહીં કે યુટ્યુબ પર લોકો પૈસા કમાય છે, રૂપિયા કમાય છે, એવું નથી ખબર ને? મળે છે પૈસા એટલે લોકો મહેનત કરે છે ને. કઈ રીતના એ પાછું કઈ એવું બધું તમને સવાલો પેદા થાય, સવાલ પર સવાલ પેદા થતા હોય ને મને થતા તમને થશે, કેમ આવું કેમ કરવું જોઈએ, સમજ્યા? આપણા ગામડામાં કોઈ બી માણસ હોય, મોટા મોટા માણસો મોસ્ટ ઓફલી ઘણા બધા યુટ્યુબ તો મોસ્ટ ઓફલી બધાના મોબાઈલમાં હોય છે અને બધા લોકો જાણતા હોય છે કે યુટ્યુબમાં ફ્રીમાં જ મળે છે વીડિયો વીડિયો બધું, એ બધું જાણે. ચલો એ વાત છોડો, પણ ખબર નથી કોઈને કે યાર કેવી રીતના કામ કરવાનું, કઈ રીતના વીડિયો બનાવવાનું, એડિટિંગ કરવાનું, મૂકવાના કઈ રીતને, એ તો ખબર પડવું જોઈએ ને. જો મિત્રો, કોશિશ કરો, હા કોશિશ કરો, મહેનત કરો તો જ તમને બધું આવડશે. બાકી તમે મહેનત નહીં કરો, કોશિશ નહીં કરો તો તમને ખબર ક્યાંથી પડે? તમે યુટ્યુબ પર સર્ચ મારો છો કે મારે કાર્ટૂન વીડિયો જોઈએ છે, મારે મૂવી જોઈએ છે, એવી રીતના તમે સર્ચ મારો છો અને આવી જાય છે, તમને જે જોઈએ છે એ મળી જાય. તો પછી તમને સોરી પછી તો તમે છે ને યુટ્યુબને જાણવા માંગો છો તો યુટ્યુબ વિશે સર્ચ કરો, શું છે આ યુટ્યુબ, કેમ લોકો આની પાછળ ગાંડા થાય છે. અને આજકાલ બધા જ કેમ યુટ્યુબર બનવા માંગે છે? બીજું તો કંઈ કહેતા નહીં કે મારે ઇન્સ્ટા ઇન્સ્ટા પર, સોરી, આ બધું થોડુંક નાટકમાં ભૂલી જાઓ, ઇન્સ્ટા સ્ટાર બનવું છે ને આવું નહીં કહેતા, કારણ કે યુટ્યુબમાં સૌથી વધારે કમાણી છે અને યુટ્યુબ સારું એવું પ્લેટફોર્મ છે જ્યાં તમે શું કરી શકો બોલો, તમારી લાઈફ બનાવી શકો, તમારી લાઈફ બનાવી શકો. કેમ બનાવી શકો? સારું જીવન જીવવા માટે. તો આમાં એક ગરીબથી ગરીબ માણસ માટે આ રસ્તો ખુલ્લો છે, અમીરથી અમીર માણસ માટે રસ્તો ખુલ્લો છે. એના પર ક્રાઇટેરિયા બધા માટે સરખો છે, કોઈના માટે એવું નથી કે તમે ગરીબ છો, નાની ઝૂંપડીવાળા છો તો તમારા માટે આટલો ક્રાઇટેરિયા હોવું જોઈએ, હજાર સબસ્ક્રાઈબરને બદલે તમારે પાંચ હજાર હોવું જોઈએ કે હજાર હોવું જોઈએ. આમાં S T category, O B C category, sorry O B C category એવું કંઈ નહીં આવતું દોસ્ત. આમાં સરખી મહેનત, તમારું જો ટેલેન્ટ હોય, હા, તમે જો લોકોને આકર્ષિત કરી શકતા હોય, ઇમ્પ્રેસ કરી શકતા હોય, તમે જલ્દી ગ્રો થઈ જાઓ. લોકોને ગમવા જોઈએ આપણો અવાજ, આપણી વાણી, આપણી બોલી, આપણી રહેણી કહેણી, ગામડું બધું, તો તમે જલ્દી ફેમસ થઈ જઈને પૈસા કમાતા થઈ જાઓ. પૈસા કમાતા થઈ જશો એટલે જો તમારે યુટ્યુબ પર એક વખત વિડીયો મૂકો એને લાઈફ ટાઈમ તમારી કમાણી થતી જ રહેશે. તમે જાણશો ને તો તમે ખરેખર એવું વિચારશો કે ચલો મારે યુટ્યુબ પર કામ કરવું તો પડશે, ગમે તે થાય. મેં બે વિચારું ને ચલો, મેં કીધું ચલો મારે બી કામ કરવા જ દો લા. હા, મેં એવું વિચાર્યું મારે બી કામ કરવું છે અને જીવનમાં કંઈક કરવું છે, થોડા ઘણા પૈસા કમાઈશ એક્સ્ટ્રા તો જિંદગી જીવવાની ઓર થોડી મજા આવશે, એવું વિચારીને મેં આ યુટ્યુબ પર કામ કરું છું. તો મિત્રો, જે બી મારા ગામડાના આદિવાસી મિત્રો છે કે જે બી વિડીયો જોવે છે, જેટલા બી મારા વિડીયો જોવે છે ને સમજે છે ને જાણે છે, એમને કહું છું કે તમે જો કરવા માંગતા હોય ને તમારી અંદર જો ટેલેન્ટ હોય ને તો તમે યુટ્યુબ પર જરૂરથી આવજો અને યુટ્યુબને જાણવાની કોશિશ કરશો તો તમને લાગશે કે ખરેખર આપણું ભણ્યા ગણ્યા આટલું બધું કર્યા તો નોકરી પાછળ ગાંડા ગાંડા થઈ ગયા છે ને નોકરી ક્યારે મળશે એ કોઈને નક્કી નથી, ખબર નથી. આ પેપર આવું પૂછાય છે, અઘરું પૂછાય છે. અને હવે તમે એવું વિચારવા માંડે કે ચાલો કરવું તો શું, કડિયા કામમાં ના કે વયા કામમાં મજૂરીમાં ના કામ આવે તો પછી શું કરીશું, ભણી ભણીને અભણ જેવા, એવું વિચારતા હોય ને તો તમારા માટે આ બેસ્ટ પ્લેટફોર્મ છે. અહીંયા તમે આવો અને તમારું નોલેજ શેર કરો અને તમારી કમાણી કરો અને પૈસા કમાવો અને તમારી જિંદગી બનાવો. અને તમે એવું વિચારો છો કે મારા મમ્મી પપ્પા ભાઈ બહેન મારી ઘરવાળી ખુશ રહે અને એને બધાને હું ખુશ રાખું અને હું ખુશ રહું અને જિંદગી મારા ફેમિલીને મસ્ત એવી જીવડાવું, એવું તમે વિચારતા હોય તો જરૂરથી આવજો મિત્રો. એટલા માટે હું વિડીયો બનાવતો હોઉં છું અને મારા ઘડી આવા વિડીયો બનાવી બનાવીને તમને મૂકતો હોઉં છું અને તમે જોતા હોવ છો અને કોમેન્ટ કરતા હોવ છો. તો મિત્રો મારે એટલું જ કહેવું છે, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે શું કરજો, શેર કરજો, હા ને, શેર કરજો તમારી ઈચ્છા મુજબ. અને જો તમારો એવો વિચાર હોય કે મારી જેમ કે રાકેશભાઈ તમે યુટ્યુબ ચાલુ કરી છે, નોકરી કરો છો તો એ બી તમે યુટ્યુબ ચાલુ કરી છે અને તમને આટલો ટાઈમ મળતો હશે નોકરી. બધા મિત્રો એવું ઈચ્છતા હોય કે અમે યુટ્યુબર બનીએ અને યુટ્યુબ પર મારી ચેનલ હોય અને મારા વીડિયો જાય ને લોકો મને દેખે અને હું કંઈક કરી શકું અને પૈસા કમાઈ શકું, એવું તમે વિચારતા હોય તો બધા જ મિત્રો મને કોમેન્ટ કરજો, જરૂર જરૂરથી કોમેન્ટ કરજો અને હું તમારી કોમેન્ટ વાંચીશ અને રિપ્લાય આપીશ. ઓકે દોસ્તો, જય જોહાર, જય આદિવાસી, જય હિન્દ.